જેતપુરની ચીટર ટોળકીએ પોરબંદરના રબારી યુવાને સસ્તામાં સોનાની લાલચ આપી છેતરપિંડી કરવા જતા રબારી યુવાને પોતાની સાથે છેતરપિંડી થવાની ગંધ ચીટર ટોળકીમાંના એકને પોરબંદરના રબારી યુવાન અને તેના સાથીઓએ મોટરકારમાં અપહરણ કરી ગયા, જેની જાણ અપહૃત યુવાનના પિતાએ સિટી પોલીસમાં કરતા સિટી પોલીસે અપહૃત યુવાન અને ચારે અપહરણકર્તાઓને પોરબંદર પાસેના બરવાળા ગામેથી ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ ચીટર ટોળકી સામે છેતરપિંડીનો ગુનો નોંધ્યો હતો. પોરબંદરના ભીખુભાઈ સુરાભાઈ ઉલવાને જેતપુરના વિજય ઉર્ફે વાલજીએ ફોન પર સસ્તું સોનું આપવાની લાલચ આપતા ભીખુભાઈ પોરબંદરના પોતાના મિત્રો રાજુ નાથુભાઈ માર્કેરિયા, પ્રતાપ હમીરભાઈ ગજ્જર અને નથુભાઈ દેવાભાઈ ઉલવા સાથે સસ્તું સોનું લેવા માટે જેતપુર બસ સ્ટેન્ડે આવીને ચીટર ટોળકીના વિજયને ફોન કરતા ત્યાં એક શખ્સ પૈસા લેવા આવવાનું જણાવ્યું અને થોડી વારમાં ગોવેન્દ્ર નામનો એક શખ્સ પૈસા લેવા આવતા ભીખુભાઈએ સામસામી લેતી દેતીનો આગ્રહ રાખતા ગોપેન્દ્ર ફરી ગયો, જેથી પોરબંદરના ચારે શખ્સો પોતાની મોટરકારમાં ગોપેન્દ્રનું અપહરણ કરી ગયા. જે ચીટર ટોળકીનો સોહેલ ઇકબાલ તરખેડા દૂરથી જોઈ જતા તેણે તુરંત જ ગોપેન્દ્રના પિતા ગિરધરભાઈને જાણ કરતા તેઓ તુરંત જ જેતપુર સિટી પોલીસને જાણ કરી હતી. સિટી પોલીસ તુરંત હરકતમાં આવી અપહરણકર્તાને પોરબંદર પાસે બરવાળા ગામની કર્ણાવતી હોટલ પાસે મોટરકાર સહિત અપહરણયુક્ત યુવાન અને ચારે અપહરણકર્તાને પકડી જેતપુર સિટી પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા હતા.
આજે વહેલી સવારમાં ફરિયાદી આવીને જાહેરાત કરેલી કે એનો પુત્ર ગોપેન્દ્ર ગિરધરભાઈને પોરબંદરના ચારેક ઇસમો ગાડીમાં નાખીને ઉપાડી ગયેલ છે. આ માહિતી ઉપરથી તાત્કાલિક પોલીસના માણસો અને પીએસઆઈને મોકલી અને ગાડીનો પીછો કરાવતા પોરબંદરથી આગળ જતા રોડ ઉપરથી આ અપહૃત વ્યક્તિ ગોપેન્દ્ર અને પોરબંદરના ચાર રાજુ નાથાલાલ વગેરે ચારેય ઇસમો પકડાઈ ગયેલ અને બધાને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા એવી હકીકત જાહેર થયેલી કે જે વ્યક્તિનું અપહરણ કરવાની વાત હતી એ વ્યક્તિ અને બીજો સોહિલ ઇકબાલ નામે વ્યક્તિ છે, એ બંને જણા સસ્તામાં સોનું આપવાની લાલચ આપવાની એના સાગરીતો સાથે આ પોરબંદરના ઈસમોને બોલાવેલા હતા અને પોરબંદરના ઈસમોને પછી સોનાનો સોદો નહીં કરતા પેલા લોકો ગુસ્સે ભરાઈ અને આ યુવકને ફોન ઉપર ગાળો પાડીને મારી નાખવાની ધમકી આપેલી હોય પોરબંદરવાળાઓને, એટલે આ યુવકને ઉપાડી અને સામેની વ્યક્તિ પોતાને કોણે ધમકી આપી છે બતાવો એવું કહી અને ઉપાડી જતા હતા. દરમિયાન પોલીસ હરકતમાં આવી અને આ બધાને પકડી લીધેલ છે. બધાનો ગુનાનો પર્દાફાશ થયેલ છે અને બંને પક્ષે ફરિયાદો લેવામાં આવેલી છે.
સિટી પોલીસ સ્ટેશને ગિરધરભાઈ માધવજીભાઈ ઠાકરે પોતાના પુત્ર ગોવેન્દ્રની ભીખુભાઈ સુરાભાઈ ઉલવા, રાજુનાથભાઈ માકેરિયા, પ્રતાપ હમીરભાઈ ગજ્જર અને નાથુભાઈ દેવાભાઈ ઉલવા સામે અપહરણ કર્યાની ફરિયાદ નોંધાવતા અપહરણકર્તામાંથી ભીખુભાઈ સુરાભાઈ ઉલવાએ જેતપુરના વિજય ઉર્ફે વાલ, ગોવેન્દ્ર ગિરધર ઠાકર અને સોહેલ ઇકબાલ તરખેશા સામે પોતાની સામે છેતરપિંડી અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. કેમેરામેન હરેશ ભાલિયા સાથે હિતેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Jetpur.